Parshottam Rupala એ ક્ષત્રિય સમાજને લઈને જે વિવાદિત ટિપ્પણી કરી તેને લઈને હવે ક્ષત્રિય સમાજ દ્વારા રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરષોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે હવે પરષોત્તમ રૂપાલાના વિરોધ ચરમસીમાએ પહોંચી ગયો છે અને હવે અવનવી રીતે ક્ષત્રિય સમાજ દ્વારા parshottam rupala અને ભારતીય જનતા પાર્ટીનો વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મૈત્રી મકવાણાને આપ જોઈ રહ્યા છો Nirbhay News. સમગ્ર ગુજરાતમાં પરષોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ક્ષત્રિય સમાજ દ્વારા હવે આંદોલન પાર્ટ ટુની શરૂઆત કરી દેવામાં આવી છે, જેમાં હવે ક્ષત્રિય સમાજની મહિલાઓ દ્વારા પ્રતિક ઉપવાસ કરવામાં આવી રહ્યા છે અને ધર્મરથ પણ કાઢવામાં આવી રહ્યા છે. ગુજરાતમાં ઠેર ઠેર ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે. ત્યારે હવે આ મામલે વિસનગર તાલુકાના કડા ગામે ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા ભાજપના નેતાઓને ભગાડી દેવામાં આવ્યા અને ફટાકડા ફોડીને કડા ગામે ભાજપનો અને પરષોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવ્યો. ક્ષત્રિય સમાજ દ્વારા ફટાકડા ફોડીને અહીંયા ભાજપનો સખત વિરોધ કરવામાં આવ્યો. ત્યારે હવે જુઓ આ વિરોધના દ્રશ્યો.
એ બૂમો બૂમો પાડો.
વીડિયો બનાવો, ફોટા લ્યો એક એક ના. જય ભવાની, જય ભવાની.
અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા ચૂંટણીને લગતા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો નિર્ભય ન્યૂઝ. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.